પાટણ શહેર ઐતિહાસિક નગરી સાથે ધર્મનગરી તરીકે ઓળખાય છે, ત્યારે ધર્મ અને સંપ્રદાયના સૂફી સંતોની પવિત્ર ભૂમિ રહી છે. વિવિધ ધર્મ સંપ્રદાયોના મહાન સૂફી સંતોની મજારો અને સમાધિઓ પાટણની પ્રભુતા અને અસ્મિતાને શોભાવતી રહી છે. ત્યારે આવા જ પાટણના એક મહાન સૂફી સંત હઝરત મામુ ભાણેજ પાટણ શહેરના કાજીવાડા વિસ્તારમાં આવેલી મઝાર ખાતે દર વર્ષની પરંપરા મુજબ ચાદર ચડાવાઈ, ધર્મમય માહોલમાં ઉરસની ઉજવણી કરાઈ. કાજીવાડા સ્થિત સૂફી સંત હઝરત મામુ ભાણેજની મજાર ખાતે દર વર્ષે ઇસ્લામિક કેલેન્ડર મુજબ મહિનામાં ફાતિહા ખ્વાની અને ચાદરપોશી ઉરસ ઉજવાય છે.
પાટણ શહેર એ મહાન સૂફી સંતોની ભૂમિ છે. મહાન સૂફી સંતોની મજારો અને સમાધિઓ પાટણની આ પવિત્ર ભૂમિની ધરોહર અને ગૌરવશાળી બનાવી અને આ પાટણની પવિત્ર ધરાની યશગાથા સમગ્ર વિશ્વમાં વર્ણવી રહી છે. ત્યારે એવા જ મહાન સૂફી સંત હઝરત મામુ ભાણેજ રહેમતુલ્લાહ અલૈહ જેઓની મજાર પાટણના કાજીવાડા સ્થિત આવેલી છે. અહીંયા આજે તેમનો ઉર્સ મુબારક હોય, દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંના ખાદિમ અને મુસ્લિમ સમાજના અગ્રણી ભૂરાભાઈ સૈયદ અને તેમની ટીમ દ્વારા આજે અહીંયા ઉર્સની ઉજવણી કરવામાં આવી છે. આજે તેઓની મજાર પર અમે ચાદરપોશી કરી, ફાતિહાખાની કરી છે અને સમગ્ર માનવજાતની સુખાકારી અને કલ્યાણ માટે દુઆઓ કરી છે. સાથે સાથે રાત્રિના સમયે નાતનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.